સબસ્ક્રાઇબ કરો વ્હીકલ માર્કેટપ્લેસ ચેનલને અને બેલ આઇકન દબાવો અમારી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં એક ખાસ માહિતી આપી દઉં કે ઓલ ઓવર ગુજરાતમાંથી જો તમારે પોતાની ઘરઉ ગાડી વેચવાની હોય અને ગાડીની સારી કિંમત જોઈતી હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર છે 9408503681. તમારી ગાડીનો વિડીયો બનાવી આપવામાં આવશે, જેથી તમને તમારી ગાડીની સારી કિંમત મળી શકે. મિત્રો, ટીપટોપ અને ઓરિજિનલ કન્ડિશનની હ્યુન્ડાઈ કંપનીની i20 ગાડી વેચવાની છે. ગાડી i20 Asta variant છે. ગાડીના ડિટેલની વાત કરીએ તો ગાડી GJ 13નું પાર્સિંગ છે. ગાડીનું મોડલ વર્ષ 2016ના સાતમા મહિનાનું મોડલ છે અને ગાડી તમને સેકન્ડ ઓનરમાં મળી જશે. ગાડીના ઇન્સ્યોરન્સની વાત કરીએ તો ગાડીનો વીમો નીલ છે. ગાડી 72,300 કિલોમીટર ચાલેલી છે અને ગાડી તમને ડીઝલમાં મળી જશે. ગાડીનો વ્હાઇટ કલર છે અને ગાડીની સિંગલ ચાવી છે. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત રાખી છે 5,50,000 રૂપિયા, જે ભાવમાં ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને જોવા મળશે પાલનપુર. કોન્ટેક નંબર છે 70435 89612.